જય શ્રીમન નારાયણ રામાનુજદાસ શ્રીમાન ગટુ વેણુગોપાલ સ્વામી દ્વારા વર્ણન કરેલ શ્રીમદ ભગવદગીતાનું ગુજરાતી ભાષાંતર હું આપને કહી રહી છું અધ્યાય ક્ષેત્ર વિભાગ યોગ શ્લોક આઠ ઇન્દ્રિયાર્ધેશુ વૈરાગ્ય अनहङ्कारमृत्युजराव्याधी दुःखदोष अनुदर्शनम् ओ ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ક્ષેત્ર વિભાગ યોગ શીખવી રહ્યા છે છે પરમાત્મા કહે અર્જુન આત્મા શરીરમાં હોય આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવા માટે જે ગુણોનો અભ્યાસ કરવો જોઈએ તે વિશે હું તને વધુ કહું છું તે સાંભળ અત્યાર સુધી મેં નવ ગુણો વિશે જણાવ્યું છે હવે દસમો ગુણ છે સાંસારિક વસ્તુઓની ઈચ્છા ન કરવી મનુષ્યએ આ પ્રમાણે વિચારવું જોઈએ સાંસારિક સંપત્તિ પ્રાપ્ત કરવી દુખદાયક છે તેને જાળવવી દુઃખદાયક છે તેને ગુમાવવી દુઃખદાયક છે જે મનુષ્યના સ્વાસ્થ્યને પણ હાનિ પહોંચાડે છે તેથી મનુષ્યએ સાંસારિક ઈચ્છાઓ સાથે સંકળાયેલ સહજ પીડાઓનું ચિંતન કરવું જોઈએ અને ઇન્દ્રિય વિષયો પ્રત્યેની આસક્તિ ઘટાડવાનો પ્રયત્ન કરવો જોઈએ ગુણ છે અહંકારનો અભાવ આત્મા શરીરથી ભિન્ન છે તે સમજવું અને જે વસ્તુઓ પોતાની નથી તેના પરથી અધિકારનો ત્યાગ કરવો બારમો ગુણ છે જન્મ મૃત્યુ વૃદ્ધાવસ્થા અને રોગ સાથે સંકળાયેલ સહજ પીડાઓનું ચિંતન આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા આપણને આ ગુણો વિકસાવવા માટે સૂચના આપી રહ્યા છે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું ધ્યાન કરતા ચાલો આપણે આ ગુણો વિકસાવવાનો પ્રયત્ન કરતા રહીએ શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ

જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખ મુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ નારાયણ करिश्ये वचनं तव श्रीमन्नारायण हुमारी आज्ञानु करिश, सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण इन्द्रियार्धेषु वैराग्यम् अनहङ्कार एव च जन्ममृत्यो जराव्याधि दुःखदोष अनुदर्शनम् ओम् इन्द्रियार्धेषु वैराग्यम् अनहङ्कार एव च जन्ममृत्युजराव्याधिदुःखदोषानुदर्शनम्